JUNAGADH માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેથી માંગરોળ ઘેડ પંથકના ગામો સંપર્ક વિહોણા બન્યા છે. માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદથી અનેક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જ્યારે ખેડૂતોને ખેતરોમાં ધોવાણ થતા અને ખેડૂતોનો મગફળીનો પાક ફેલ થાય તેવી શક્યતા છે. ત્યારે માંગરોળ ધારાસભ્ય ભગવાનજી કરગઠીયા લોકોની મુલાકાતે પહોંચ્યા હતા. તો માંગરોળમાં પણ ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યું છે. વરસાદી આફતના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તો લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. લોકોનું અડધું ઘર પાણીમાં ડૂબી ગયું છે. ત્યારે વરસાદથી અનેક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
આપણે પહોંચ્યા છીએ માંગરોળ તાલુકાના જે ગામડા છે, જે ગ્રામ્ય પંથક છે, તેમની મુલાકાતે. અહીં ગઈકાલથી જે વરસાદ વરસી રહ્યો છે જેમને લઈને આપણી સાથે કેટલાક ખેડૂતો જોડાયા છે. શું નુકસાની છે ભાઈ? આપ ખેડૂત છો, શું નુકસાની છે?
અત્યારે હાલ ભારે વરસાદના કારણે પાણી ગરકાવ થઈ ગયા છે. માંડવી મગફળીમાં પાણી ભરાઈ ગયા છે. ઉપરથી મગફળીના ભાવ પણ નથી વધતા, જેથી કરીને અત્યારે પણ નુકસાન છે અને ભાવ નથી વધતા એના કારણે ખેડૂતોને બીજું નુકસાન છે. થોડા ઘણા ભાવ વધે તો ખેડૂતોને એમાંથી કંઈક રાહત મળે એવી ઈચ્છા છે અમારી.
તો આ હતા ખેડૂત. હજુ પણ આપણી સાથે કેટલાક ખેડૂતો જોડાયેલા છે. શું કહેશો, આજે જે વરસાદ વરસી રહ્યો છે, ખાસ કરીને તમારે મગફળીમાં કેવી નુકસાન?
મગફળીમાં બહુ જ નુકસાન છે વરસાદને કારણે એમ. સરકાર આમાં સહાય આપે.